Ambaji Danta અંબામહેલમાં શુટીંગ કરેલ અલબેલી મતવાલી મૈયા ગીત ગ્રેમી એવોર્ડ માટે રેસમાં. ગુજરાતી કલાકાર આદિત્ય ગઢવીનું ગીત અલબેલી મતવાલી મૈયા 68માં ગ્રેમી એવોર્ડની રેસમાં સામેલ થયું છે, જેથી માતાજી અને માતૃત્વનો મહિમા કરતા ગુજરાતી ગરબાની ગ્લોબલ મંચ પર પ્રશંસા કરવામાં આવી રહી છે. આ ગીતનું શૂટિંગ અંબાજી દાંતા નજીક આવેલ અરવલ્લીની ગિરિમાળાઓના સુંદર લોકેશન અંબા મહેલ ખાતે કરવામાં આવી છે. આ અંબા મહેલ પણ આ સાથે વૈશ્વિક ફલક પર ચમકશે. અલબેલી મતવાલી મૈયા ગરબે રમવા આવોને શબ્દો દ્વારા માતાજીને ગરબે રમવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. ગીતના વિડીયોમાં એક સગર્ભા સ્ત્રી અને તેની સખી વચ્ચેની વાતચીત દર્શાવવામાં આવી છે. આ ગીતને ગ્રેમી એવોર્ડ માટે કન્સિડરેશન મળ્યું એ ગુજરાતી સંગીત જગત માટે સૌથી મોટી સિદ્ધિ છે. ગ્રેમી એવોર્ડમાં વિશ્વભરમાંથી મોકલવામાં આવે છે. તેના પછીના તબક્કાઓમાં કન્સિડરેશન, નોમિનેશન અને અંતે વિજેતા જાહેર થાય છે. જો આ ગીત નોમિનેટ થશે તો પણ ટોચના પાંચ ગીતોમાં સામેલ થશે. આ ગીતના શબ્દો પ્રમાણે સૌપ્રથમ તો ગુજરાતના ખાસ નામાંકિત લોકેશનની શોધખોળ કરવામાં આવી હતી, જેમાં ડાયરેક્ટર પ્રોડ્યુસરને અંબાજી દાંતા નજીક આવેલ અરવલ્લીની ગિરિમાળાઓનું સુંદર લોકેશન અંબા મહેલ પસંદ આવ્યું હતું. મા અંબાનો સાનિધ્ય, અરવલ્લીની ગિરિમાળાઓ અને અંબાજી નજીકનું સુંદર લોકેશન ગીતને નવી ઉર્જા અને ઉમંગો સાથે શૂટિંગ કરવામાં આવ્યું હતું. જોત જોતામાં મિલિયનમાં વ્યૂઅર્સ આ ગીતને મળ્યા હતા. મા અંબા સાથેનો તાદાત્મક ભાવ લોકેશનના સાથે જોડાયો અને સુંદર ગીતનું નિર્માણ થયું તેમ અંબા મહેલના હિતેશભાઈએ જણાવ્યું હતું. ગીત 68માં ગ્રેમી એવોર્ડ માટે પસંદ થતાં અંબા મહેલનું લોકેશન પણ વૈશ્વિક ફલક પર ચમકશે તેનો સૌને આનંદ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંબા મહેલ લોકેશનમાં અંબેના સાનિધ્યમાં આવેલ હોવાથી ભક્તિ સોંગ અને ગરબાના ગીત માટે લોકપ્રિય બનતું જાય છે. આ સાથે સાથે પ્રી વેડિંગ માટે પણ આ લોકેશનમાં ભારે ઘસારો જોવા મળે છે.
અંબા મહેલ એટલે મા અંબાના ધામ અને આરાસુરી અંબાજી મંદિરને વહીવટ જે તે રાજાના કાળ દરમિયાન, સ્ટેટ દરમિયાન, રાજાશાહી વખતે જ્યાંથી વહીવટ થતો હતો એ મહેલ છે, હેરિટેજ પ્રોપર્ટી છે. એના અંદર ફિલ્મ સિટી બનાવવામાં આવેલી છે અને હાલે આ ફિલ્મ સિટીમાં અલગ અલગ કલાકારો અલગ અલગ ગીતોનો શૂટ કરવા માટે આવતા હોય છે. પરંતુ આ ગીત માને અંબાના ધામ અને માને સાથે સંકળાયેલું હોય અને એને વિશ્વ ફલક ઉપર પ્રસિદ્ધિ મળી છે, એનો અમને ખૂબ હર્ષ અને ખુશી આનંદ અનુભવીએ છીએ. વિશ્વનો સંગીત માટેનો સૌથી મોટો જે એવોર્ડ કહેવાય છે ગ્રેમી એવોર્ડ, 68માં ગ્રેમી એવોર્ડ માટે ગુજરાતના કલાકાર આદિત્ય ગઢવી દ્વારા જે એમનું ગીત અલબેલી મતવાલી મૈયાની પસંદગી થઈ છે, એ ગીતનું શૂટ અંબાજીથી નજીક દાંતા સ્ટેટ વખતે જે અંબાજી મંદિરનો વહીવટ થતો હતો એવા અંબા મહેલ ખાતે શૂટ કરવામાં આવેલું. તે અંબા મહેલ પણ આ વિશ્વની ફલક ઉપર નામ કરશે એની અમે ખૂબ હર્ષ અનુભવીએ છીએ અને આ ગીત નોમિનેટ થઈ અને વિજેતા થાય આ ગીતનું એવી શુભેચ્છા પાઠવીએ છીએ.